જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા. હવે આપણે આ તમે જોઈ રહ્યા છો, આ વાસડો છે નંદી. આ નંદીનું પેટ જોવો છો ને તમે, આફરો સડ્યો છે ને આફરો. તો હવે આને શું કરવું એ તમને બતાવું આગળ, આફરો કઈ રીતે ઉતારવો, શું થાય. જો આ વાસડાને, આ નંદીને આફરો સડ્યો છે એટલે આને આપણે બતાવવું આગળ એને શું પાવવું જોઈએ એટલે આફરો ઉતરી જાય. જોજો પૂરો વિડીયો એટલે તમને ખ્યાલ આવે કઈ રીતે ગમે કોઈ નંદી હોય કે કોઈ ગાય હોય, કોઈ વાછડી હોય, કઈ રીતે આફરો ઉતારવો. જોજો તમે, જો આનું પેટ જોઈ લ્યો પહેલાં, જો છે ફૂલે ફૂલ, આવો આફરો સીડ્યો છે આને નંદીને. ચાલો તો હું તમને બતાવું આને શું પાવવું જોઈએ ને કઈ રીતે ઉતરે છે, બરોબર. જોવો, આ છે હાજીના ફૂલ. હાજીના ફૂલ 2 પેકેટ નાખવાના પાણીમાં, એટલા પાણીમાં જોઈ લ્યો, બરોબર. એટલું પેકેટમાં 2 પેકેટ નાખી દેવાના એટલા પાણીમાં.
કે લઈ
જો આ હાજીના ફૂલ છે,
એક ખાલી બટેટા જ ખાઈ ગયો એમાં જ મીંડો.
પહેલાં 2 પેકેટ પાઈ દેવાના, પછી 2 થી 3 કલાક પછી પાછા 2 પેકેટ એટલા પાણીમાં. જો એટલું આ છે એટલું જ પાણી લેવાનું ને આને બરોબર ઘોળી નાખવાનું. ઘોળી નાખ ભાઈ આને બરોબર, આ રીતે ઘોળી નાખવાનું.
એ તો મેન મુદ્દો એ તો કહેતો નથી.
આ રીતે ઘોળી નાખવાનું. ચાલો હવે એને પાઈ દઈએ. જો આ નાળ છે, જો આમાં ભરીને પાવાનો છે આપણે. જો આગળ હાલો તો આ નાળમાં ભરી, હાલો. અને આ રીતે પાઈ દેવાનો. ગમે એવો આફરો સડ્યો હોય તમારો ઉતરી જાય. 2 પડીકી પાયો હોય પાછો 2 થી 3 કલાક પછી પાછો 2 પડીકી હાજીના ફૂલ પાઈ દેવાના પાણીમાં કોળે. 2 નળ જેટલું થાય આ પાણી.
નાખી નાખ. લાઈટ.
રેડી? જો આને થોડી વારમાં ઉતરી જાહે, પછી તમને પાછો બતાવું છું. જો આમ જો, આ પેટ આનું આખું આમ ફૂલે ફૂલ થઈ ગયું. જો, એટલે આને કોઈ એવી વસ્તુ ખવડાવી નહીં, કોઈ બટેટાવાળી છે, કોઈક રોટલા ખવડાવે, રોટલી ખવડાવે, આ બહુ નડે છે નંદીને હે, ગાય માતાને છે, જો આ બધાને, એટલે એવી વસ્તુ ખવડાવી નહીં, બરોબર? જો આ રીતે. તો જો આ કોઈ તમારી અહીંયા ગાય હોય કે કોઈ નંદી હોય કે આફરો સીડો હોય તો એને તાત્કાલિક કોઈ દવા કરવી હોય તો બે ખાજીના ફૂલના પેકેટ લઈને પાણીમાં થોડુંક ઘોળીને પાઈ દેવાનું અને પછી 2થી 3 કલાક પછી પાછું બે પડીકા પાઈ દેવાનું, એટલે સારું થઈ જાય. જવાબ જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા, સીતારામ બધાને.